નમસ્કાર બધાને. આજે એકવીસ જૂન એટલે કે યોગ દિવસની શુભેચ્છાઓ. પણ યોગ દિવસની ઉજવણી હકીકતમાં કરી બતાવીએ. આપણે મહિલાઓ જે લગ્ન પહેલા શરીર પ્રત્યે થોડાક સજાગ હોઈએ છીએ, શરીરને ઉર્જા અને શક્તિવાન રાખે છે, તેનું એક જ કારણ છે મોટા ભાગે કે તેના મનમાં નાનપણથી એક જ વિચાર ભરી દીધો હોય છે કે જેટલું શરીરને આકર્ષક બનાવી રાખીશું તેટલું સારું, એટલે કે પૈસાદાર સાસરું મળશે. એટલે બાળકીઓ પણ એ વાત સ્વીકારી શરીરનું જતન કર્યા કરે છે. પણ એ પૈસાદાર લોકો કે જે માત્ર દેખાવ જોઈને લઈ જાય, તેઓ પણ તમારો ઉપયોગ ભરપૂર કરી લેશે અને પછી કહેશે, આનામાં તો કંઈ સમજણ જ નથી, ખાઈ ખાઈ શરીર ભેંસ જેવું કર્યું છે. અને એ વાત સાચી જ છે કે માત્ર શરીર શણગાર્યું, કંઈ આવડત કેળવી, કંઈ જ્ઞાન મેળવ્યું, કંઈ કલા કૌશલ્ય મેળવ્યું નહીં, શરીર પ્રત્યે સજાગ રહ્યા તો ના. એમાં લગ્ન પછી તો મહિલાઓએ એવું જ માની લીધું હોય છે કે હવે તો મને સ્વર્ગ મળી ગયું, હવે આ શરીરનું શું જતન કરવાનું, પાવડર ચોપડી, લિપસ્ટિક કરી સજી ધજી રહેવાનું, બીજું તો કોઈ લક્ષ્ય જ નથી હોતું. તેથી શરીરની તંદુરસ્તી પર ધ્યાન આપવાને બદલે ઘરની સજાવટ, બધાના કપડાં વ્યવસ્થિત કરી, બધું શણગારી, બધી નવી નવી વેરાયટીની નવી નવી કંપનીઓની વસ્તુ લાવી ઘર શણગારશે અને લોકો આંધળું અનુકરણ કરે અને શરીરને બેડોળ બનાવે છે. એમાંય થોડો ઘણો બપોર વચ્ચે સમય મળે તો સિરિયલ જોઈને મનને પણ બગાડે છે. અને શરીરને સજાવવાને બદલે તેને યોગ દ્વારા સશક્ત બનાવવાની જરૂર હોય છે. દરેક મહિલાએ કસરત, યોગને માટે થોડો સમય તો ફાળવવો જ જોઈએ. ઘરકામ તો બધાને હોય જ છે, પણ શરીરની તંદુરસ્તીને પણ મહત્વ આપીએ અને રોજિંદા જીવનમાં યોગ કરીએ, કારણ કે તંદુરસ્ત શરીર જ તંદુરસ્ત મન બનાવે છે અને મન તંદુરસ્ત હશે તો જ સારા વિચારો આવશે. તેથી લોકોની વાતો, સિરિયલો, ફોનની ટેવ, આ બધામાંથી થોડોક સમય કાઢી કસરતથી જીવનની નિયમિતતા કેળવીએ. યોગમાં આગળ વધીએ તો વિચારીએ તો સૂર્ય નમસ્કાર સારામાં સારા. સૂર્ય નમસ્કાર સવારે ભૂખ્યા પેટે કરી શકાય. ઘણી બધી અલગ અલગ કસરત કરવાથી જેટલો ફાયદો થાય છે તેનાથી અનેક ગણો ફાયદો માત્ર સૂર્ય નમસ્કારથી થાય છે. એટલે આ કસરત ચમત્કારિક કસરત કહેવાય છે. આ એ સૂર્ય નમસ્કારથી આખા શરીરની કસરત થઈ જાય છે. બધી કસરત, યોગ એક બાજુ અને એક બાજુ માત્ર સૂર્ય નમસ્કાર. એટલો ફાયદો છે સૂર્ય નમસ્કારનો. ઘણી મહિલાઓએ તો શરીર એવું બનાવી દીધું છે કે થોડું ચાલે તો પણ થાકી જાય અને કોઈ મુશ્કેલી આવી હોય તો દોડવાનું તો નામ જ નહીં, અને એમ વિચારે છે કે અમે તો બહુ સુખી છીએ, પણ શરીરનો ઘાટ ભેંસ જેવો કરી નાખ્યો છે. તો આમાંથી થોડાક આગળ વધીએ અને આજે યોગ દિવસ છે તો એક નિયમ બનાવીએ કે થોડો સમય શરીરને સજાવવામાં નહીં, સશક્ત બનાવવામાં કાઢીએ. તો બધાને યોગ દિવસની શુભકામનાઓ.